સર, અમે કંઈ કરી ના શકીએ સર, અમારે પ્રોસિજર ફોલો કરવી પડે એમ જ છે સર.
પણ તો એ તમને કોણીએ કીધું ડિલીટ કરવાનું? એના હમું વાત કરાવો.
હેલો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું કે છોકરાઓ. તો ઘણા લોકોની કમેન્ટ હતી કે ભાઈ આપણે જીગરભાઈ કરંગિયાને Prank Call કરો, જીગરભાઈ કરંગિયાને Prank Call કરો. એટલે હવે આપણે આજે કરવાના છે જીગરભાઈ કરંગિયાને, એટલે કે અમે બૂચ મારીને અમારા દોસ્તાર પાસેથી નાસ્તો કરી આવ્યા. અને આ ભાઈ
આમ જો, અમે પાડી લઈ આવ્યા.
રેડી ને? હવે તો તમે ઓળખી જ ગયા હશો. તો ચાલો હવે વધારે રાહ નથી જોવડાવવી અને આપણે આ Prank Call કરી દઈએ જીગરભાઈ કરંગિયાને. આજનો Video ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ થવાનો છે, બધાય લાઈનમાં બન્યા રહેજો, વિડીયોમાં બન્યા રહેજો. હા, જીગરભાઈને કરવો Prank રે,
अरे बहुत मनुष्य लग रहे हो, मत करो, रहने दो। तौबा तौबा तौबा, थारा मूड खराब कर दिया।
કરી દીધો રે.
ए उठा ले रे देवा, उठा ले रे बाबा।
હેલો,
હલો,
હા બોલો ને, કોણ?
હાજી સર, હું Instagram YouTube managing manager Ajay Solanki વાત કરું છું અમદાવાદથી.
नहीं, मैं नहीं मानता।
હા બોલો ને.
હાજી સર, આપનું જે ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ છે જીગર કરંગિયા કરીને,
હા
એમાં મારા મત મુજબ અત્યારે હું મારા કોમ્પ્યુટર સ્ક્રીન ઉપર જોઈ શકું છું
वाह, क्या एक्टिंग कर रहा है।
એકસો ને આડત્રીસ કે, એટલે કે એક લાખ આડત્રીસ હજાર ફોલોવર, ચારસો ને એક ફોલોવિંગ અને ચારસો ને ત્રીસ જેટલી તમામ તમારી પોસ્ટ છે.
હા હા
અને તમારું બીજું એકાઉન્ટ છે જીગર Comedy કરીને,
હા
તેમાં તમારે ત્રેવીસ હજાર ફોલોવર અને સત્યાવીસ ફોલોવિંગ અને તેમની સાથે જ એકસો ને બત્રીસ પોસ્ટ જણાવવામાં આવે છે અત્યારે કોમ્પ્યુટર સ્ક્રીન ઉપર.
હમ હા હા.
क्या साबित करना चाहता है तू? क्या साबित करना चाहता है तू?
બસ, તો એ તમારા જે બે એકાઉન્ટ છે એ બેન કરવામાં આવે છે અને ટૂંક જ સમયમાં તમારા બંને એકાઉન્ટ ડિલીટ થઈ જશે સર.
क्यों, क्या हुई?
કેમ પણ શું?
એટલે સર, એમાં એવું છે, અમારા ઇન્સ્ટાગ્રામના જે રૂલ્સ એન્ડ રેગ્યુલેશન છે એ બદલાઈ ગયા છે અને એલ્ગોરિધમ,
પણ એવું થોડું હાલે કઈ, ડિલીટ કરી દેવાનું આવ.
बात तो सही है।
એટલે ના સર, એમાં અમારા ઇન્સ્ટાગ્રામ એલ્ગોરિધમ અમારા ઉપરથી આ બધું થતું હોય, અમારે અપડેટ કરવાનું રહે ક્રિએટરને, કેમ કે એટીન પ્લસ એટલે કે અઢાર વર્ષથી ઊંચા કે ઉંમરના જે લોકો હોય, અઢાર વર્ષથી ઉંમર
ये मुंह से सुपारी निकाल के बात कर रहे बाबा।
અઢાર વર્ષથી ઉપરની જે ઉંમર હોય એ લોકોના જ ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ રાખવામાં આવે છે. બાકીના જે અઢાર વર્ષથી નીચેના જે છે એમના એકાઉન્ટ ડિલીટ કરવામાં આવે છે અને બેન કરવામાં આવે છે.
પણ એમ એમને તો અમારી મહેનત તો પાણીમાં ગઈ ને, વરસ દીથી અમે એટલા રીલ બનાવીને એટલા ફોલોવર કર્યા ને તમે કયો ડિલીટ કરી નાખવાનું એકાઉન્ટ.
कीजिएगा, ये ठीक नहीं हो रहा सर, आप गलत कर रहे हैं सर।
એટલે ના સર, એમાં આ ડિલીટ કરવાનું એટલે બીજું કંઈ રીઝન નથી. એટીન પ્લસથી નીચેના કોન્ટેન્ટ હોય ને એટલે અમારે ઉપરથી ઇન્સ્ટાગ્રામમાંથી જે અમારે પ્રોસિજર આવે એ અમારે પ્રોસીડ તો કરવી પડે ને સર.
પણ તો અમારો હું, અમે વરસ દીથી મહેનત કરી તો હું ઈ પાણીમાં વહી ગઈ બધી.
ये क्या बात, ये क्या बात करता है यार।
તમે કઈક કરો, હાવ આમ થોડું હાલે.
ના સર. સર, અમારે જે ઉપરથી ઓર્ડર મળે એ પ્રમાણે અમારે જાણકારી મેળવવાની હોય. અમારે તમારા ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ થ્રુ અમારે બધી તમારી જાણકારી મળી, અમે તમામ ક્રિએટરને જણાવવામાં આવ્યા છે આ બધી વાતો. અને તમારું એકાઉન્ટ, બંને એકાઉન્ટ ટ્વેન્ટી ફોરથી ફોર્ટી એટ અવરમાં, એટલે કે ચોવીસથી અડતાલીસ કલાકમાં તમારા બંને એકાઉન્ટ બેન થઈ જશે અને ઓટોમેટિક ડિલીટ થઈ જશે સર.
આવું આવું થોડું હાલે. હું કેસે કરી શકું તમારી ઉપર?
भैया, मेरे मुंह से निकल गई।
અમારી મહેનત તો કીને તમે બીજા બધાયના અકાઉન્ટ ઈ ડિલીટ કરો ને, અમારા જ છે.
ના સર, ના સર, કેસ કેસ
પણ એમને બીજા ઘણા એ એનાય કરો ને.
ये बड़ी अच्छी बात कही आप।
એટલે ના સર, એમાં તમે કેસ કરવાની વાત કરો છો સર, એ અમારો પ્રશ્ન નથી. કેમ કે એમનો ઉત્તરોત્તર અમારે જવાબ આપવો પડે, કેમ કે અમારે ઉપરથી સર તમને કીધું એ પ્રમાણે અમારે ડિરેક્ટર મેનેજિંગ હોય એ એ લોકો કે અમને એ પ્રમાણે અમારે પાલન કરવું પડે અને એમની પ્રોસિજરને પ્રોસીડ કરવી પડે સર.
बस हवा निकल गई।
અમને તમે કીધું એ પ્રમાણે અમે ઘણા લોકોના બે લોકોને પણ જાણકારી કરે જ છે. અમારા જે બીજા મેનેજિંગ ડિરેક્ટર ને બધા હોય એ લોકો અત્યારે પ્રોસિજરમાં જ છે, અત્યારે બધાને જાણકારી આપે છે અને બધાના એકાઉન્ટ સેવન્ટી ટુ અવર્સમાં એટલે કે બોતેર કલાકમાં બધાના એકાઉન્ટ જે એટીન પ્લસથી નીચેના છે એ લોકોના બધાના એકાઉન્ટ ડિલીટ થઈ જશે સર.
પણ એ એવું થોડું હાલે. તમારે કોઈ મોટા સાહેબ હોય તો એને આવું વાત કરાવો. આવ આવ આમ જ હાલે.
એટલે સર અમારા
અમારે તો અમારી મહેનત નું હું, અમે એટલા દીધી, હવે અમે શું કર્યું તો?
हाँ, ये समस्या है रे।
એટલે ના સર, તમારે એમાં તમારે એટીન પ્લસ થઈ જશે પછી તમારું બધી પ્રોસિજર કમ્પ્લીટ થશે અને તમારું બધા એકાઉન્ટ ફરીથી તમારું એક્ટિવ થઈ શકે એવી અમે અત્યારે પ્રોસિજર ચાલુ કરી છે અમે સર.
તો એટલી થઈ તો પણ તમે બેન જ હું કામ કરો છો?
ये भगवान क्या जुल्म है।
સર, એટીન પ્લસથી નીચે આવે ને તમારું એકાઉન્ટ એટલે અમારી ઇન્સ્ટાગ્રામ એલ્ગોરિધમ અત્યારે ચેન્જ થયા છે સર, તમને જણાવ્યું એ મુજબ.
હાવ આમ ના હાલે. તમારે કોઈ મોટા સાહેબ હોય તો આવું વાત કરાવો. આવ અમારી મહેનત નું.
ના સર, એમાં હા ઓકે, કાંઈ કાંઈ વાંધો નહીં સર, તમે કહો છો એટલે તમે બે મિનિટ લાઇનમાં રહ્યો, અમને માફી માગું છું, બે મિનિટ લાઇનમાં તમને રાખું છું. હમણાં અમારા જે ડિરેક્ટર મેનેજિંગ છે એમની સાથે તમને વાત કરાવી દઉં સર.
હા, એ જલ્દી કરાવો. હાવ થોડું હાવ આમ થોડું હાલે કઈ.
હા ઓકે ઓકે સર, બે મિનિટ માટે તમારો કોલ હોલ્ડ ઉપર રાખી શકું છું સર?
नहीं।
હા ભલે, જલ્દી વાત કરાવજો.
ઓકે સર, બે મિનિટ. Okay sir, okay.
<laughs> તો મિત્રો, અત્યારે જીગરભાઈનો કોલ આપણે એને હોલ્ડ ઉપર રાખી દીધો છે અને અત્યારે હોલ્ડ ઉપર જ છે ફોન. અને આપણે બસ આજો તમે જોઈ શકો છો. અને હમણાં જ આપણે હે ને બે મિનિટનું કીધું હે, એટલે હમણાં એક મિનિટમાં આપણે અત્યારે હમણાં જીગરભાઈના આપણે ડિરેક્ટર મેનેજિંગ હું જ બનીશ.
Yeah.
Hello મિત્રો, હેલો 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 હેલો.
चले एक काम कर, दो सौ रुपए दे और पचास रुपए काट ओवर एक्टिंग के वजह।
ચાલો, આપણે ડિરેક્ટર મેનેજિંગ નો અવાજ કાઢી લીધો છે. હમણાં આપણે જીગરભાઈના આપણે રમાડિયા, આપણે હમણાં આપણે આપણે મજા જ કરવાની છે. તમે કીધું ને આપણે Prank Call કરવો એટલે કરી જ લેવાનું, એમાં બધી લડી જ લેવાનું હોય. આમાં આપણે જીગરભાઈ ભાવુક થઈ ગયા છે. ચાલો, હવે વધારે રાહ નથી જોડાવી, કારણ કે યાર જીગરભાઈ છે, તો આમ નાની ઉંમરમાં મોટું નામ છે.
जलवा है हमारा यहाँ।
હવે આપણે એને રાહ નથી જોડાતા, હવે ડિરેક્ટર મેનેજિંગ આપણે લાઈનમાં આવી ગયા છે. ચાલો વાત કરાવી દો. હાજી સર, ડિરેક્ટર મેનેજિંગ અમારી લાઈનમાં છે સર, વાત કરી લ્યો.
હા, હેલો.
હલો.
હા હા, આમ થોડું હાલે, અમારું અકાઉન્ટ નું હું?
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
સર, ડિરેક્ટર મેનેજિંગ વાત કરું છું ઇન્સ્ટાગ્રામ YouTube માંથી.
તમે જે હોય એ, પણ અમારા અકાઉન્ટ નું હું?
રાણો રાણાની રીતે છે, કહી દઉં એને.
સર, એ તમારું એકાઉન્ટ અત્યારે બેન થશે સર, એમાં કોઈ લાંબી પ્રોસિજર નથી તમારે સર, એટીનથી નીચે.
પણ શું કામ શું કામ કઈ પ્રોબ્લેમ છે? અમારાથી કઈ ભૂલ થઈ હે?
નહીં નહીં સર, તમારાથી કોઈ પણ જાતની ભૂલ નથી થઈ. તમારા સારા એવા ફોલોવર છે, તમારો કોન્ટેન્ટ પણ સારો એવો છે, તમારો રિસ્પોન્સ પણ સારો એવો મળે છે તમારા કોન્ટેન્ટ વિડીયોઝમાં.
તો હું હું કામ ડિલીટ કરાવો અકાઉન્ટ તમે?
मैं नहीं बताऊंगा।
સર, તમારું YouTube એકાઉન્ટ ચાલુ જ રહેશે, પણ ઇન્સ્ટાગ્રામ તમારું એકાઉન્ટ બેન રહેશે.
પણ તો મારે વધારે એક્ટિવ તો હું ઇન્સ્ટાગ્રામમાં જ છું, પણ તમે એને ડિલીટ કરાવો, હાવ આમ થોડું હાલે કઈ.
चीटिंग करता है तू, चीटिंग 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 करता है तू।
સર, માફી માંગુ છું તમે જે વાત કરી રહ્યા છો, પણ તમામ જે અઢાર વર્ષથી નીચેના જે ઉંમરના જે લોકો છે, તમામ ક્રિએટરો જેમના મિલિયનોમાં પણ ફોલોવર્સ છે, તેમનું પણ ડિલીટ કરવામાં આવે છે. તમારા તો માત્ર લાખમાં જ ફોલોવર છે સર.
साले तेरी जॉब और तेरे मालिक को खा जाऊंगा।
પણ તો અમારી મહેનત નું હું વરસની અમારે ત્યાં બેઠે બેઠે કહી દેવાનું ડિલીટ કરી નાખો ને આમને ટીમને તમને પગાર જડી જાય, અમારું હું?
साला ये दुख का खत्म नहीं होता बे।
સર, અમે તમે કહો છો એ વાત બરાબર છે, પણ સર અમારે ઉપરથી પ્રોસિજર હોય એ અમારે ફોલો કરવી પડે સર, તમે સમજી ના શકો સર તમે.
પણ અમારે તો તમે કઈ કરો ને, તમારે જે હોય તમારે જે પ્રોસેસિંગ કરવાની હોય જે કરવાનું હોય, અમારો હું વાંક એમાં?
मार साले का खोपड़ी तोड़, खोपड़ी तोड़ साले।
સર, તમારો કોઈ જાતનો વાંક નથી, તમારો કોઈ પણ કંઈ પ્રોબ્લેમ નથી સર, બટ તમે જે કહ્યું એ પ્રમાણે સર અમારે અમારી પ્રોસિજર ફોલો કરવી પડે છે સર. તમે વધારે વાતો ના કરો, અમારો સમય થોડોક વેસ્ટ થાય છે. અમારે હજી ઘણા લોકોને અમારે કોલ કરવાનો છે, હજી ઘણા લોકોને અમારે જાણકારી આ દેવાની છે.
તમારો સમય ભલે તમારો સમય વ્યસ્ત થાય, પણ અકાઉન્ટ આવે, અમારી મહેનત તો પાણીમાં જાય ને.
आप एक नंबर कमीने हो। तो हूँ मैं हूँ।
ના સર, તમારું વાત બરોબર.
અમે કીધું ને રીલ બનાવી વરસ બે ત્રણ વર્ષ ત્યાં રીલ એમાં પેલા તો કઈ રીલમાં વ્યૂ લાઈક ના આવતા ને હવે ઉઠલું ને તમે કે ડિલીટ કરવાના.
देखिए, मैं खुल के बोल रहा हूँ सर, सॉरी, क्षमा चाह, लेकिन आप गलत कर रहे हैं सर। सर सर ये नहीं होने दूंगा मैं।
નહીં સર, એવું એવું તમે જે વાત કરો છો એ બરોબર છે, પણ તમારી ઉંમર અત્યારે એટીન થી નીચે છે. રિસેન્ટલી તમારી ઉંમરનું કંઈક ઇન્સ્ટાગ્રામ જોઈન એકાઉન્ટ થયું, કંઈક થર્ટીન થી ફિફ્ટીન ની વચ્ચે તમારી એજ કેટલી છે સર?
મારી તેર વર્ષ.
હા સર, એટલે જ ને, તેર વર્ષ એટલે બહુ નાની ઉંમર કહેવાય અને નાની ઉંમરમાં તમારા ઘણા બધા ફોલોવર્સ પણ છે. બટ અમે શું કરી શકીએ સર, અમારે ઉપરથી પ્રોસિજર હોય એ ફોલો કરવી જ પડે, એટલે અમે તમારું એકાઉન્ટ ડિલીટ કરશું સર. સોરી, માફ કરજો, ધન્યવાદ. હવે હું ફોન રાખું સર, તમારી આજ્ઞા તમારી.
આ ના ના ના, ફોન પર તમે કઈ કરો, આરામ થોડું ને તમે આવ અકાઉન્ટ ડિલીટ કરાવો, બેન કરાવો.
ના સર, હવે આમાં શું કરી શકીએ સર અમે? અ, તો તમારી વાત બધી સ- હકીકત તમારી સત્ય છે
પણ જો મારી મહેનત હે, મારા અકાઉન્ટ ને કઈ ના થવું જોઈએ, હું તમને પેલા જ કહી દઉં.
આમો આવે એટલે ઉપાડી લેવાય. વગર વાંકના દુનિયામાં કોઈ કનડે, વગર વાંકે જો હિમાડો દબાવે ને તો એને કહી દેવાય કે થાજે માટી, હવે મોડું કરવાનું નથી ભાઈ.
સર. અમે કંઈ નથી કરતા સર, જે ક- ઉપરથી અમાર
હું તમારી ઉપર કેસ પણ કરી શકું છું.
સર તમે વાત બરોબર, તમે બરોબર છે તમારી વાત બધી, બટ સર અમે કંઈ કરી ના શકીએ સર, અમારે પ્રોસિજર ફોલો કરવી પડે એમ જ છે સર.
પણ તો તમને કોણીએ કીધું ડિલીટ કરવાનું? એના હું વાત કરાવો.
સર અમારે ઉપરથી બધી વાત થતી હોય, અમે કેટલીક હવે ઊંચી સુધી વાત કરે અમે સર. અમારે જે મેનેજિંગ મેનેજર હતો એને તમારી મારી સાથે વાત કરાવી, હું ડિરેક્ટર મેનેજિંગ વાત કરું છું સર.
પણ તમને મારું જ અકાઉન્ટ જડ્યું, બીજા ઘણા એને લાખ મિલિયનમાં કેટલાય ફોલોવર છે એને.
સર સર બધાની અત્યારે પ્રોસિજર ચાલુ જ છે, બધા લોકોના એકાઉન્ટ ડિલીટ થયા જ છે સર.
પણ અમારો હું વાંક, અમારી મહેનતનું તમે ઈ કયો. તમારી મહેનત, તમારે મહેનત કરી હોય ને પછી એમાં પાણી પડી જાય, તમને કેવું લાગે?
વાત તમારી સત્ય છે.
તમારા કારણે ઇન્સ્ટાગ્રામમાં કંઈક થઈ જાય તો પછી તમને કેવું લાગે કે એવડું મોટું ઇન્સ્ટાગ્રામ ને આવું થઈ ગયું તો અમારા આઈડી નું હું?
ઓકે સર, નો પ્રોબ્લેમ, તમે કહો છો એ વાત બધી બરાબર છે. તમારું એકાઉન્ટ સર, તમે એટલી રિક્વેસ્ટ કરો છો તો તમારું એકાઉન્ટ રિકવર કરવાની અમે પૂરેપૂરી કોશિશ કરીએ, પણ એના ચેન્જીસમાં કે એના બદલામાં તમારે અ, કંઈક આપવું, અમારે જે જોતું હોય એ પ્રમાણે તમારે અમારી જે માંગ છે એ પૂરી કરવી પડે સર.
तू बोल ना, क्या चाहिए तेरे को?
શું શું જોઈએ છે તમારે?
સર તમારે જે અ, તમે Video બનાવો છો એમાં બોલો છો કે અમે પાડી લઈ આવ્યા, પાડી, એ એ પાડી અમારે જોશે સર.
क्या क्या कहना कहना क्या चाह रहे हैं भाई आप?
પાર્ટી?
હા, પાડી સર.
પાર્ટી તમે વિનયભાઈ નથી ને ક્યાં?
હલો.
હે
વિનય વિનયભાઈ જ બોલો તમે તો. વિનયભાઈ જ છો ને?
ના સર, અમે અમદાવાદથી ઇન્સ્ટાગ્રામ મેનેજિંગ વાત કરી.
ના ના ના, રહેવા દ્યો, તમે વિનયભાઈ જ છો. વિનયભાઈ જ છો તમે.
જીગરભાઈ, Gujju Vinss.
તમે આવા આવો Prank Call કરવાનો, મારે શ્વાસ અંદર ચડી ગયો તો હું શું થયું? પાણી આવ્યો ને ડાયરેક્ટ પાણી ઘરે નથી ઉતરતું.
અરે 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 અરે.
આવ આવો Prank Call કરાય.
બસ ભાઈ, હવે આમાં હવે પબ્લિકની ડિમાન્ડ હતી તો હું શું કરું આમાં કે ભાઈ હવે કે જીગરભાઈ કરંગિયાને Prank Call કરો, અમારા નાની ઉંમરમાં મોટું નામ જીગરભાઈ કરંગિયાને Prank Call કરો. તો આજે આપણે જીગરભાઈ કરંગિયાને Prank Call કરી દીધો એમ.
ઓ મારે કેવું થઈ ગયું તું, હાસુ ખાઈ ગયો બધું તો મારી મહેનત નું થાય.
અરે યાર, ઈમ બેન થવા દે એકાઉન્ટ આપણે ઇન્સ્ટાગ્રામ મારા. અરે અહીંયા લાકડા લઈને બાંધવા જાય હવે, તમે સમજો હું. હા, બાકી હું હાલે, બાકી કેવી મજા આવી? તો મને અમને આ શું કહેવાય કે આમ તમારા આમ ભાવુકતા અને તમારો જે શું કહેવાય કે અંદરથી ફિલિંગ આવી, હું કેવી આવી આમાં?
અરે તમને મજા આવી ગઈ, મને તો હાવ મજા નથી આવી. હું તો અકાઉન્ટ ને હું થઈ જાય મારી.
અરે અરે ભાઈ ભાઈ, ના ના, એવું કઈ ના હોય. આ તો અમારે જસ્ટ એક Prank Call, અમારે પબ્લિક ડિમાન્ડ હતી એ બદલ અમારે Prank Call કરવો પડે. અને બસ તમને મજા આવી કે નથી આવી તો કે આમ જરાક એવી.
અરે મજા આવી, પણ આ મને આની ચિંતા, હું કહું હાસુ તો ક્યાંક ની વહી જાય ને અકાઉન્ટ કે છે.
અરે અરે ના ના ભાઈ, એમ થોડી ને એકાઉન્ટ જવા દઈએ, અમે અહીંયા બેઠા હજી તો એમ જાય કઈ એકાઉન્ટ? હા, ઇન્સ્ટાગ્રામ વાળા આયરા આપણા કોન્ટેક્ટ છે યાર, તમે હું સમજો.
હા
સારું સારું લ્યો જીગરભાઈ, તમારો સમય મેં બગાડ્યો એ બદલ હું માફી માંગુ છું.
અરે ના. તો મિત્રો, તમે વિનયભાઈના ચેનલમાં જો નવા હોવ તો સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયોને લાઈક કરજો અને વિડીયોને શેર કરજો અને સપોર્ટ તો કરજો ફૂલ ઓન ફૂલ. આવા Prank Call જોવો હોય તો નોટિફિકેશન કે છે ઈ ઓન કરી દેજો, મને બહુ ખબર ના પડે.
ભાઈ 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 ભાઈ, હા હા, નોટિફિકેશન ઓન કરી દેજે, એમાં ખબર ના પડે. સારું સારું જી.
મને ના બહુ ખબર પડે તમારે જેટલી.
હે
તમે તો ક્યાં મેનેજરી પૂગી ગયા હતા ઇન્સ્ટાગ્રામ ને.
હે અરે અરે ભાઈ ભાઈ, સારું સારું જીગરભાઈ, ભલે હવે તમે તમારે ફ્રેશ થઈ જાઓ, ઘરે પાણી નહોતું ઉતરતું હવે ઉતારી લ્યો. સારું હાલો ત્યાં જીગરભાઈ, સોરી અને દિલથી આભાર અને દિલથી thank you ભાઈ.
એ હા.
હા ભાઈ.
તો મિત્રો જીગરભાઈના આમ આમ કંઈક થઈ ગયું કે યાર મારું ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ ડિલીટ કરી નાખીએ, આ ગજબ કહેવાય. અને જો તમે કીધું હતું કે જીગરભાઈ કરંગિયાને Prank Call કરો, તમે જીગરભાઈ કરંગિયાને Prank Call કરો. અને ઘણા લોકોની કમેન્ટ હતી કે ધમુભાઈને Prank Call કરો અને ધ મેહુલો એટલે કે મેહુલભાઈને પણ Prank Call કરો. તમે જે કહો છો એ હું બધું કમ્પ્લીટ તમને આપીશ જ, કોન્ટેન્ટ હું આપીશ એટલે જ આપીશ જ. ધમુભાઈને કા ધ મેહુલાને નેક્સ્ટ Prank Call એ બેમાંથી એકને જ હશે ફાઇનલ. ઓકે, તો હવે નેક્સ્ટ Prank Call કોને કરું એ પણ નીચે કમેન્ટમાં જણાવજો, કેવી મજા આવી એ પણ જણાવજો. અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને લાઈક કરો અને શેર કરો. ચાલો મળીએ નવા Video સાથે, ત્યાં સુધી બધાને ટાટા, આવજો.